ભરૂચ નગરપાલિકાની બજેટ બાદની પ્રથમ સામાન્ય સભા પ્રમુખ વિભૂતિબા યાદવની અધ્યક્ષતામાં નગરપાલિકાના સભાખંડ ખાતે મળી હતી, જેમાં વિવિધ વિભાગના 28 જેટલા વિકાસ કાર્યોને એજન્ડા સમાવેશ કરી ચર્ચા વિચારણા કરવામાં આવી. જે પૈકી વિપક્ષે સાયખા ડમ્પિંગ સાઇટ રૂપિયા 2.5 કરોડ ચૂકવ્યા બાદ સરેન્ડર કરવા સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. તે ઉપરાંત બજેટ બેઠકમાં વિપક્ષ દ્વારા ટ્રાફિક, પાર્કિંગ તેમજ હોકર્સ ઝોન અંગેની રજૂઆતને મિનિટ્સમાં સમાવેશ ન કરવા સામે વિરોધ કરી તેનો સમાવેશ કરાવ્યો હતો. વિપક્ષના નેતા શમસાદ અલીએ પાલિકાની સામાન્ય સભામાં હેલ્ધી ચર્ચા થઈ હોવાનું જણાવી શાસકો દ્વારા શહેરની ડમ્પિંગ સાઇટની સમસ્યાનું 20 વર્ષે પણ નિરાકરણ લાવવામાં આવ્યું નથી, ત્યારે કલેક્ટર દ્વારા ફાળવવામાં આવેલ સાયખા ડમ્પિંગ સાઇટ આજ સુધીમાં રૂપિયા 2.5 કરોડ ભર્યા બાદ પણ સરેન્ડર કરવા સામે ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો. તો તેઓની બજેટ સભાની ટ્રાફિક, હોકર ઝોન સહિતની રજૂઆતને મિનિટ્સમાં સમાવવા બાબતે વિરોધ કરી તેનો સમાવેશ કરાવ્યો હતો.
આજરોજ મિટિંગના અંદર ખાસ કરીને 30 વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું જે શાસન છે ભરૂચ નગરપાલિકામાં અને એમનું શાસન હોવા છતાં પણ ભરૂચ નગરપાલિકાને જે ડમ્પિંગ સાઇટનો મૂળભૂત પ્રશ્ન છે એ આજે પણ નિરાકરણ આવ્યું નથી. ભરૂચ પાસે ડમ્પિંગ સાઇટ પોતાની ન હોવાના કારણે વારંવાર ડોર ટુ ડોર કચરાની સમસ્યા હોય છે. તે કચરાની જે કચરા માટેની જે કચરા લેવાની જે પદ્ધતિ પ્રક્રિયા છે તે પણ બંધ કરી દેવામાં આવે છે. એની સાથે સાથે રોડના ઉપર બી કચરાના ઢગલા દેખાતા રહે છે, એટલે વારંવાર ડમ્પિંગ સાઇટનો ઇસ્યુ ઉભો થતો હોય છે. આજરોજ આ મિટિંગના અંદર નગરપાલિકા દ્વારા ઠરાવ કરવામાં આવ્યો છે કે જે સાયખાની ડમ્પિંગ સાઇટ, કહી શકાય કે છેલ્લા 7-8 વર્ષથી જિલ્લા સમાહર્તા કલેક્ટર સાહેબે ભરૂચ નગરપાલિકાને ડમ્પિંગ સાઇટ માટેની જગ્યાની ફાળવણી કરેલી હતી અને આટલા વર્ષોથી નગરપાલિકા એના જે કંઈ બી ચાર્જિસ છે ભરતા હતા. આજે 2.5 કરોડ રૂપિયા ભરવા છતાં પણ એ નગરપાલિકા આજે સરેન્ડર કરવા માટે, એ એટલે કહી શકાય કે જે જગ્યા છે તેને સરેન્ડર કરીને એને ત્યાંથી ડમ્પિંગ સાઇટ તરીકે એને બંધ કરવા માટેની આજે ઠરાવ લાવેલ હતું. એના અમે સખ્ત શબ્દોમાં બધાએ વિરોધ કરેલો છે, કેમ કે 2.5 કરોડ રૂપિયા ભર્યા પછી એ જગ્યા છોડી દેવી, સરેન્ડર કરી દેવું એ યોગ્ય નથી. ભરૂચના અંદર ભારતીય જનતા પાર્ટીનું શાસન હોય અને ડમ્પિંગ સાઇટનો પ્રશ્ન આટલા સમયથી ગુંજતો હોય, એ ડમ્પિંગ સાઇટનો પ્રશ્ન આ નિરાકરણ ના લાવી શકતા, એટલે તમે સમજી શકો છો કે ભાજપનું શાસન ખાડે પડેલું છે.
જ્યારે પાલિકા પ્રમુખ વિભૂતિબાએ સરકારમાંથી વિવિધ ગ્રાન્ટ આવી હોય વિકાસ કાર્યોને વેગ મળશે તેમજ શક્તિનાથ સર્કલનું નવીનીકરણ અને પાંચબત્તી સર્કલની અટકેલી કામગીરી શરૂ કરવામાં આવશે તેમ જણાવ્યું હતું. આ સામાન્ય સભામાં કારોબારી સમિતિ ચેરમેન હેમેન્દ્ર પ્રજાપતિ, શાસક પક્ષના નેતા ગણેશ કાયસ્થ સહિત અન્ય સભ્યો, વિપક્ષમાંથી શમસાદ અલી, સૈયદ ઇબ્રાહીમ કલકલ, હેમેન્દ્ર કોઠીવાલા, સલીમ અમદાવાદી સહિતના અગ્રણીઓ ચર્ચામાં સામેલ થયા હતા.
આપણે વિકાસના કામો કરી શકીએ અને આપણી ભરૂચની જનતાને એમાં લાભ મળે અને ભરૂચમાં એના વિકાસના કામમાં વધારો થાય. અને શક્તિનગર સર્કલનું ડેવલપિંગ માટેની કામગીરી પણ અમે અત્યારે થોડાક જ દિવસોમાં એ કામનું પણ અમે તાત્કાલિક ધોરણે કામ ચાલુ કરવામાં આવશે. પાંચબત્તીનું કામ પણ જે અત્યારે બંધ છે એ કામ પણ વહેલી તકે પૂર્ણ કરવામાં આવશે અને હાલમાં જે કામો ચાલુ છે એ ચોમાસા પહેલા પૂરા થાય એ રીતેનો અમારો નગરપાલિકાનો પૂરેપૂરો પ્રયત્ન રહેશે અને વિકાસના કામો અમે હર હંમેશ કરતા રહીશું.